નમસ્કાર, the debate show સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ Hemant Shahને જોઈ રહ્યા છો. કેનેડામાં વર્ષોથી છે, પણ આજે મુંબઈથી જોડાયા છે, ભારતમાં આવેલા છે, એટલે આપનું ખૂબ સ્વાગત છે હેમંતભાઈ, જમાવટમાં પણ ને ઇન્ડિયામાં પણ.
એઝ ઓલવેઝ, નમસ્કાર દેવ્યાંશીબેન આપને, અને બહુ એક always I my pleasure to be on a Jamawat you know અને આપના શ્રોતાઓ જોડે વાતચીત કરવાની બહુ મજા આવે છે.
Thank you so much. કેનેડાના રિઝલ્ટ્સનો શું અર્થ કાઢીએ અમે ભારતમાં બેઠા બેઠા? લિબરલ્સ જીતી રહ્યા છે, પણ એવું લાગી રહ્યું છે કે પૂરી મેજોરિટી સાથે નથી જવાના. પ્રાઇમ મિનિસ્ટર અચાનક આવ્યા ગવર્નરમાંથી અને પછી અમેરિકાની ટ્રેડ વોરનો પણ એમને ફાયદો થયો એવું પણ દેખાઈ રહ્યું છે. બીજી બાજુ જગમીત સિંહ પણ ઘરે જઈ રહ્યા છે. શું અર્ક લઈએ અમે?
આપણે એમ કહીએ કે બે ત્રણ મહિના આગળ કેનેડાનું રાજકારણ ગરમાયું. અમારા પ્રધાનમંત્રી જસ્ટિન ટ્રુડો, લાડીલા પ્રધાનમંત્રી અને અમારા શીખ ભાઈઓના ખૂબ જ લાડીલા પ્રધાનમંત્રીએ રિઝાઇન કર્યું અને માર્ક કાર્ની આવ્યા.
હમ.
અને જેમ અહીંયા આજે પિસ્તાલીસ ડિગ્રી ગુજરાતમાં છે, હમણાં જ મને કોઈએ મેસેજ મોકલાયો ફોર્ટી સિક્સ ઇન રાજકોટ, એવું જ રાજકારણ કેનેડામાં ગરમાયું. અને કેનેડાનું ઇલેક્શન આજે સવારના, એટલે કેનેડાના ટાઈમે છેલ્લે બાર વાગે લાસ્ટ રિપોર્ટ અમે જોયા અને પૂરું થયું અને માઇનોરિટી સરકારની ઘોષણા થઈ થઈ છે કે થશે.
હમ.
ને આનું પ્રિડિક્શન પહેલાથી અમે જે અમારા ગ્રુપમાં અને હું થિંક ટેન્ક પેનલ પર હતો ત્યારે બી અમે લોકોએ આ જ વાત કરી હતી કે there will be a minority government. અને માર્ક કાર્ની આવ્યા છે અને માર્ક કાર્ની પર ઘણા બધાને આપણે કહીએ આ વખતે શું, દેવ્યાંશીબેન, હું કહી શકું કે ઇલેક્ટર્સ, વોટર્સ છે એ લોકોએ કોલ કર્યું છે, કારણ કે વોટર્સ જે આટલા દસ વર્ષથી લિબરલની સરકાર અને લિબરલની સરકારની અમુક ફેલિયર્સ, જે દસ વર્ષથી અમુક ફેલિયરથી એ વોટર્સે જોયું. અને તમે જુઓ તો as soon as Trudeau resign કર્યું, ટ્રુડો જ્યારે હતા ત્યારે લિબરલ આમ ચાલી ગયું હતું અને ટ્રુડોએ રિઝાઇન કર્યું અને માર્ક કાર્ની આવ્યા, ધીરે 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 પોલમાં બેતાલીસ થી તેતાલીસ ટકા ઉપર આવી ગયા હતા. અને ત્યારે opposition party Conservative was on a forty two percent અને માર્ક કાર્નીના આવ્યાથી, કેમ્પેન થવાથી થર્ટી એટ પર્સન્ટ પર આવી ગયા. એટલે એક માર્ક કાર્ની એક ઇકોનોમિસ્ટ છે, એમનો ટ્રેક રેકોર્ડ હતો અને બધાને એમ લાગ્યું કે ભાઈ, અમેરિકા જોડે આજે યુએસ કેનેડાનો ટ્રેડ વોર છે એની અંદર એક જ વ્યક્તિ અમને બહાર લાવી શકે છે, એ માર્ક કાર્ની. એટલે માર્ક કાર્નીને, અને તમે જુઓ કે એની જે, હવે આમાં બહુ મજાની વાત છે, જ્યારે જસ્ટિન ટ્રુડો હતા અને જસ્ટિન ટ્રુડો ઇલેક્શન કોલ કરવાનો વિચાર કરતા હતા ત્યારે એના જે સિનિયર મિનિસ્ટર્સ હતા એમાંથી ઘણા સિનિયર મિનિસ્ટરોએ કીધું, ભાઈ, we will not run, અમે રન નહીં કરીએ.
અને એઝ સુન એઝ એમણે રાજીનામું આપ્યું, બધાએ કીધું કે અમે હવે રન કરવાના છે ને બધા મોસ્ટલી એટી પર્સન્ટ બધા ઇલેક્ટ થઈને આવી ગયા.
યસ. હમ
જેમ ઇમિગ્રેશન મિનિસ્ટર હતો shown Fraser, mark Miller, Melanie Joly foreign affairs minister, આપણા અનિતા આનંદ હતા. એવરીબડી ના પાડી હતી અને બધાએ પાછું ઇલેક્શનમાં ઉભા રહ્યા અને દે વન. એટલે વોટર્સોએ, કેનેડાના વોટર્સોએ, કેનેડિયન ટેક્સપેયરે લિબરલને ચાન્સ આપ્યા કરતા મને એમ લાગે છે માર્ક કાર્નીને ચાન્સ આપ્યો છે, કારણ કે એમને એમ લાગ્યું છે કે Mark Carney is the person, કે એક વ્યક્તિ છે કે આપણને આ યુએસ કેનેડાના ટ્રેડ વોરમાંથી બહાર કાઢશે.
હમ
એ રીતે જે હમણાં અમને બધાને, અમે જે થિંક ટેન્ક પર હતા આખી રાત, અમે બી એ કરતા હતા કે see, Jagmeet Singh Jagmeet Singh lost badly, N D P party પતી ગઈ.
હમ
હજી સુધી કન્ઝર્વેટિવ પાર્ટીના leader also trailing at number three, Pierre Poilievre.
હમ
એટલે આમાં જે આપણે કહી શકીએ કે કેનેડાના ટેક્સ પેયર્સે, કેનેડાના વોટ બેંકે આ ઇલેક્શનમાં પોતાના વોટ સરખા આપી અને એ લોકોએ ગવર્મેન્ટને એક આપણે કહીએ તો તક આપી છે, પણ એની જોડે માઇનોરિટીની તક આપી છે.
હમ
તમે કહીએ કે લેન્ડસ્લાઇડ નથી આપી, લેન્ડસ્લાઇડ એ લોકો નથી આપી. ઓકે, અમે તમને તક આપીએ છીએ, તમે હવે ખરા ઉતરો, તમે ખરા ઉતરો તો તમે હજી બે કે ત્રણ વર્ષ બીજું રાજ કરશો.
હા, એટલે પ્રૂવ કરો અમે તમને વોટ આપી રહ્યા છીએ તો. પણ થર્ડ થર્ડ ફેક્ટર તો I think કેનેડામાં પણ એટલું અસર કરે છે હેમંતભાઈ, કેમ કે જો ડોનાલ્ડ ટ્રમ્પે એવું ન કહ્યું હોત કે એકાવનમું સ્ટેટ બનાવી દઈશું કેનેડાને, તો શું માર્ક કાર્ની પર આટલો બધો ભરોસો કરી શકતા?
ખરેખર
કેમ કે માર્ક કાર્ની વિશે હું વાંચી રહી હતી તો ઇલેક્ટોરલ પોલિટિક્સનો એમને એટલો બધો અનુભવ નથી. આમની આ ફર્સ્ટ ઇલેક્શન, ફર્સ્ટ આ રીતે લડી રહ્યા છે, પહેલી વાર ગવર્નર રહ્યા છે, ઇકોનોમિક્સનો એમનો અનુભવ છે. ડોક્ટર મનમોહન સિંહ જેવું કેરેક્ટર પ્રાઇમા ફેસી દેખાયું, જેમ ભારતમાં એ અચાનક મનમોહન સિંહ આવ્યા અને યુપીએની સરકાર ટકી ગઈ, એ રીતે ત્યાં લિબરલ્સને ટકી રહેવા દીધા. પણ જો અમેરિકાવાળું જે ફેક્ટર ન હોત કે ટ્રમ્પ વાળું ફેક્ટર ન હોત તો લિબરલ્સ ટકી રહેતા ત્યાં?
દેવાંશીબેન, સૌથી પહેલા તમને બહુ ખાસ અભિનંદન. તમે સારું એવું રિસર્ચ માર્ક કાર્ની પર કર્યું છે. Hats off to you. તમે સારું એવું રિસર્ચ કર્યું છે અને is is a economist. He was a Bank of લંડનના B governor રહ્યા, બેંક ઓફ કેનેડાના બી ગવર્નર રહ્યા અને એમની પોતાની બી company, he founded the company, one of the big investment company called Brookfield, અને Brookfield has a very big presence in India.
હમ
Brookfield is a very big presence in India. એમને અનુભવ નથી, રાજકારણનો અનુભવ નથી. એટલા માટે જ્યારે જસ્ટિન ટ્રુડોએ એમને ફાઇનાન્સ મિનિસ્ટર લાવવાની કોશિશ કરી, that time he backed out, he said no. હવે આની અંદર ટ્રમ્પ જે કરવાના હતા, ટ્રમ્પ જ્યારે આગળ બી આવ્યા, એમને જ્યારે પહેલી પ્રેસિડેન્ટશીપ મળી ત્યારે એમને જે નાફ્ટાનો North American Free Trade Agreement હતો, આખો રીનેગોશિએટ કર્યો હતો.
હમ
હી રીનેગોશિએટેડ. અને ત્યારે ક્રિસ્ટા ફ્રીલેન્ડ, જે ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર હતી, ક્રિસ્ટા ફ્રીલેન્ડને એમને નેગોશિએટ કર્યું અને એમને આ વખતે બહુ ખુલ્લા શબ્દોમાં એમને કહી દીધું હતું કે "I will never negotiate with Chrystia Freeland." He is a very blunt and a very adamant gentleman, the President Trump you know એટલે ટ્રુડો આવ્યા, જ્યારે ટ્રમ્પ બીજી વાર આવ્યા ત્યારે ટ્રુડોને એમને ખબર હતી કે આ થવાનું જ છે.
હમ
અને ટ્રમ્પે તો કાલે બી ઇલેક્શનના પહેલા સવારના જ ટ્રમ્પે કર્યું કે "Congratulation to Canada fifty one state" એમ કરીને. એટલે જો ટ્રમ્પે કેનેડા યુએસ વોર બોલાવી કે ન બોલાવી, પણ લિબરલ સરકારને, કેનેડાની સરકારને એક નવો ચહેરો જોઈતો હતો. અને તમે જુઓ કે આ જે કેમ્પેન બે મહિના શોર્ટ કેમ્પેન થયું, એમાં ક્યાં પણ there was nowhere Justin Trudeau was seen.
Yeah.
Justin ટ્રુડોની એક સ્પીચ બી ક્યાં એ લોકોએ કરી નથી, કારણ કે લિબરલ પાર્ટી હેઝ રિયલાઇઝ કે જસ્ટિન ટ્રુડોએ આપણી પાર્ટીને અને કેનેડાને કેટલું ડેમેજ કર્યું છે. કેનેડાના ફોરેન રિલેશનમાં કેનેડાની જે છાપ હતી અમારી વર્લ્ડમાં, એ બધીને કંઈ ને કંઈ આપણને ઉણપ આવી છે.
હમ
એટલા માટે લિબરલ સરકાર બી આની અંદર વિચારમાં પડી અને લિબરલ સરકારે બી આગળ પગલું લીધું છે. અને મારા હિસાબે Trump Trump is going to be, Carney માટે ઇઝી નથી રહેવાનું ટ્રમ્પ જોડે, પણ Carney become a because he is economist, he is a businessman himself.
હમ
બ્રુકફિલ્ડની company અમેરિકામાં જ હતી original when started, so he knows negotiation technique એમની પાસે હશે. He is a cool and calm.
hmm
બીજી વસ્તુ કાર્ની માટે એટલી કહીશ કે એ કોઈના ચડાવવામાં આવીને કે આની અંદર આવીને સ્ટેટમેન્ટ નથી આપતા. જેમ અમારા પૂર્વ પ્રધાનમંત્રી હતા, બસ કઈ ને કઈ સ્ટેટમેન્ટ આપી દેતા you know પછી એની આગળ પાછળ શું અસર થાય એ ક્યારે એમને વિચાર કર્યો નતો કે ભાઈ, એક કન્ટ્રી માટે, એક નેશન માટે શું તકલીફ થઈ રહી છે. એટલે કાર્ની પર વોટરોએ જે વિશ્વાસ રાખ્યો છે, મારા ધારે કાર્ની એને પૂરો પાડશે.
હમ
અને સાથે હવે કાર્ની પાસે જો પેલા અમને પેલા જે ટ્રુડોની સરકાર હતી, that was supported by Mister Jagmeet Singh, N D P, પણ એનડીપી ના તો સુપડા સાફ થઈ ગયા. You નો આજે મારદારે એ પોતાની સીટ બી એમને લોસ્ટ કરી છે.
hmm
He has lost his own seat.
Yes.
તો so where he stands you know like જો એમની જો એમની જે બધી નીતિ હતી, એમને જે બધું ભારત પર આરોપ નાખ્યા હતા, એ એક્ઝેક્ટલી વોટર્સોએ સમજાવી દીધું એમને. એ એમની સીટ એટલે બીસી આપણે કહીએ એ લોકોનું ગઢ, એની અંદર એમને પોતાની સીટ લોસ કરી છે. તો I think NDP અને એમના ભાઈઓ should realise કે what Canadian taxpayers, Canadian voters want. એ આ બહુ આ ઇલેક્શનમાં બહુ ક્લિયર પિક્ચર આવી ગયું છે.
હમ મેં જગમીત સિંહનો વિડીયો હમણાં જોયો, એ ઇમોશનલ થયા ત્રણ ચાર વાર ને રડ્યા એમની વાઈફ.
બહુ ત્રણ વાર પાણી પીતા રહ્યા.
હા, <laughs> મેં એ વિડીયો જોયો એટલે એના પછી મને મનમાં એ પ્રશ્ન થયો કે કેનેડિયન હિન્દુ આ વખતે કઈ બાજુ રહ્યા? કેમ કે શીખ પર બહુ જ મોટું રાજકારણ ટકેલું રહેતું હતું. હિન્દુ વોટરનો ઝુકાવ કઈ બાજુ હોય છે કેનેડામાં?
આપણે તો આ વખતે ગર્વની વાત છે કે પહેલી વાર આપણા પાંચ ગુજરાતીઓ ઇલેક્શનમાં ઉતર્યા.
આહા.
ફર્સ્ટ ટાઈમ ઇન કેનેડાની ઇતિહાસમાં, હું કહી શકું કેનેડાના સુવર્ણ ઇતિહાસમાં લખાય એવો પ્રસંગ એટલે કે પાંચ ગુજરાતીઓ ઉભા રહ્યા. એમાંથી ટોરાન્ટોથી બે ઉભા રહ્યા, ડોન પટેલ કરીને આણંદનો ડોન પટેલ, પછી બીજા જયેશ બ્રહ્મભટ્ટ પીપલ્સ પાર્ટીમાંથી, ડોન પટેલ કન્ઝર્વેટિવ પાર્ટીમાંથી ઉભા રહ્યા હતા, પણ કઈ એક કોમેન્ટ પરથી એમને કેન્ડિડેટશીપ પાછી લેવી પડી.
આહા, નાઇસ.
પછી લિબરલમાંથી મિસ્ટર સુજીવ રાવલ, લિબરલ કેન્ડિડેટ કેલ્ગરીથી ઉભા રહ્યા અને એમણે સારી એવી ફાઇટ આપી. He gave around twenty one thousand vote. એના સામે કેન્ડિડેટ હતા, એમને forty four forty three thousand vote મળ્યા, પણ એમણે બહુ સારી ફાઇટ આપી. સુજીવ રાવલ જે યુગાન્ડાથી ઓરિજિનલી છે.
હમ
પછી બે પટેલ ભાઈઓ એડમન્ટનમાંથી મિતેન અને અશોક ઇન્ડિપેન્ડન્ટ તરીકે ઉભા રહ્યા. એટલા માટે આપણા ગુજરાતીઓ માટે આ એક ગર્વની વાત રહી કે અમારા જેવા બધા પડદાની પાછળના કલાકાર હતા, પણ આ વખતે ગુજરાતીઓ જે જોયું કે આપણા શીખ ભાઈઓને જે આગળ આવી રહ્યા છે, એટલીસ્ટ એ લોકોએ એક પગલું આગળ ભર્યું અને કેનેડાની પોલિટિક્સમાં આવ્યા. અનફોર્ચ્યુનેટલી પાર્લામેન્ટમાં આ વખતે નથી આવી શક્યા, પણ હું એક કહું છું કે એક શરૂઆત થઈ છે, એક પાપા પગલી માંડી છે.
હમ
ગુજરાતીઓ હવે કેનેડાની પાર્લામેન્ટમાં જો બેલેટમાં આપણું નામ આવ્યું ગુજરાતીઓનું, તો મારા હિસાબે જ્યારે ત્રણ ચાર વર્ષે બીજું ઇલેક્શન થશે ત્યારે એ ઇલેક્શનમાં ખરેખર ગુજરાતી મેમ્બર ઓફ પાર્લામેન્ટ હશે, કારણ કે ગુજરાતીઓમાં હવે આ ક્રાંતિ આવી રહી છે કે જો આપણને હિન્દુઓને ગુજરાતીઓને જો આપણો અવાજ, કેનેડિયન ટેક્સ પેયર છીએ અને આપણે આપણને પર જે અન્યાય થઈ રહ્યો હોય એનો અવાજ કરવો હોય તો કેનેડાની પાર્લામેન્ટમાં તમારે આવવું જ પડશે. અને આ આ શરૂઆત થઈ ગઈ છે. અને કેનેડિયન હિન્દુઓનો બી ઝુકાવ હું એમ કહી શકું કે ફિફ્ટી પર્સન્ટ લિબરલ પર રહ્યો, ફિફ્ટી પર્સન્ટ કન્ઝર્વેટિવ પર રહ્યો, પીપલ્સ પાર્ટી પર રહ્યો અને એ સેમ પોલિટિકલ, કારણ કે રામનવમીના દિવસે માર્ક કાર્ની સ્વામિનારાયણ મંદિરમાં પહોંચી ગયા and he he pleaded for the vote.
hmm. <laughs> હા.
પછી છેલ્લે હમણાં માર્ક કાર્નીએ બે દિવસ આગળ મીડિયા કોન્ફરન્સ બોલાવી અને મીડિયા કોન્ફરન્સમાં કીધું કે if I get elected, I will negotiate with India for a better relationship.
Sure.
He openly said that. હવે એ એ Mark Carney is a economist, is a businessman, so he has to improve the relationship with India.
હમ.
અને મને તો આની અંદર એક મોટું આશાનું કિરણ હવે દેખાઈ રહ્યું છે, કારણ કે હવે સપોર્ટ એનડીપી નો નથી.
હમ. એક્ઝેક્ટલી.
પહેલા એનડીપી નો સપોર્ટ હતો એટલે મિસ્ટર ટ્રુડોને કરવું હોય કે ના કરવું હોય ત્યાંથી પ્રેશર આવતું હશે. હવે પ્રેશર નથી અને એ લીડર જ પોતે નથી.
પ્રેશર બોલે.
અને હવે આ વખતે you know Canada, મને લાગે છે, કારણ કે કેનેડા પાસે બીજો કોઈ છૂટકો નથી, કારણ કે કેનેડા યુએસ ટ્રેડ વોર માટે તમારે બીજે તમારા ટ્રેડ ઇન્ડસ્ટ્રી ડાયવર્સિફાઈડ કરવી પડશે.
હમ.
તો તમારા પાસે ઇન્ડિયા એકસો ચાલીસ કરોડની માર્કેટ છે ઇન્ડિયા, એના સિવાય તમે ક્યાં જશો? એટલે કેનેડા કેનેડા હવે જે સિચ્યુએશન, પેલા એમના જે મુદ્દાઓ હશે Canada U S trade, second is a health care. We have a major health care problem that we have to solve that. Job crisis, housing crisis. આ જ્યારે ચાર મહત્વના મુદ્દા ગવર્મેન્ટ અને વોટર્સ જેટલા અમે થિંક ટેન્કમાં બી હું આવ્યો છું અને everybody in panel talk about this four issues, all four issues, કે how we are going to improve that.
hmm.
કારણ કે આજથી પંદર વર્ષ આગળ we had one of the best health care system in the world અને આજે અમારી health care system is going down day by day you know.
હમ હમ. વિનિપેગમાં તમારી હોસ્પિટલ કેવી ચાલી રહી છે? કે શું?
અમારી Saint Boniface Hospital doing very well. સારું, આપણે સવાલ પૂછો કે ત્યાં તો બધી હોસ્પિટલો છે એ બધી ગવર્મેન્ટને અંડર જ હોય છે અને વિનિપેગની સેન્ટ બોનિફેસ એટલું કહી શકીશ કે મેનિટોબા કે નોર્થ વેસ્ટ ઓન્ટારિયોમાં અમારું the best cardiac care center છે, one of the best cardiac care center I can say.
<laughs> હમ.
અને હું એને કહીશ, એને હેડ કોણ કરી રહ્યું છે? આપણો ઇન્ડિયન ડોક્ટર જ છે, ડોક્ટર નીતિન ગોરપડે ફ્રોમ બોમ્બે. બીજા ડોક્ટર છે ડોક્ટર આશીષ શાહ ફ્રોમ અમદાવાદ. એટલે આપણા જ આશીષ, તમે જોશો તો આપણા જ ભાઈઓ છે, નર્સિસ, ડોક્ટર્સ આપણા જ ગુજરાતના, આપણા બોમ્બેના કે ભારતના જ છે.
હા.
અને એટલા માટે કે જે અમે જ્યારે, હું પોતે હવે હોસ્પિટલમાં છું as a board of director, હું મારી આંખે જોઈ રહ્યો છું કે શું પેશન્ટોને પ્રોબ્લેમ છે, કેટલું વેઇટિંગ પીરિયડ છે, એક સર્જરી માટે કેટલી વાર લાગે છે. આજે ઇન્ડિયામાં હું અહીંયા છું ને અહીંયા હું એક હોસ્પિટલમાં, હમણાં બે હોસ્પિટલમાં વિઝિટ કરી, ત્યાં જોઉં છું તો પાંચ મિનિટમાં ડોક્ટરો સીટી સ્કેન લે છે ને એમઆરઆઈ લે છે, જ્યારે અમારે કેનેડામાં છ મહિના વેઇટ કરવું પડે છે. હવે એ સિસ્ટમ આજથી પંદર વર્ષ આગળ એવું નહોતું. એટલે આ જે સિસ્ટમ જે થઈ છે, એટલે જ્યાંના લોકલ કેનેડિયન્સ છે કે ઇન્ડો કેનેડિયન્સ છે કે બધા કેનેડિયન ટેક્સ પેયર છે, એ લોકોને બી સર્વિસ નથી મળતી. એટલે એ બી એક મોટી અકળામણ હતી આ સર.
હમ.
અને ટ્રુડો સાહેબે તો કંઈ વિચાર્યું જ નહોતું આના માટે, ક્યારે ચર્ચા જ નહોતા કરતા ટ્રુડો સાહેબ, એમને તો પડી જ નહોતી. એટલે આ બધા જે ઇસ્યુ થયા એ ટ્રુડોને ભારી પડ્યા. અને ટ્રુડો એ ખરી તે કેનેડાનું નામ છે ને ઇન્ટરનેશનલ લેવલ પર, કારણ કે મેં થર્ટી નાઇન કન્ટ્રીઝ હું ફર્યો છું કેનેડાથી અને કેનેડાના ડેલિગેશનમાં, ત્યારે કેનેડાનું નામ એક અભિમાનથી લેવાતું.
હમ.
અને આજે જ્યારે અહીંયા અહીંયા આવીએ ને ત્યારે કે આપ કહાં સે? કેનેડા સે? એટલે પેલો આમ મોઢું મચકોડીને વાત કરતો, you know like you. એટલે એ ટ્રુડોએ બહુ ખરાબ રીતે કેનેડાનું નામ વગોવ્યું. પણ મારા હિસાબે હવે મિસ્ટર માર્ક કાર્ની, બધાને, અમને બધાને આશા છે અને હોપ્સ છે કે ઈ બેટર do something અને કેનેડા ઇન્ડિયાના રિલેશન હવે બહુ સારી રીતે સુધરે you know.
Last and most important question કે જે ભારતમાંથી અથવા ગુજરાતમાંથી જે દર્શકો જોઈ રહ્યા છે એમને ચિંતા હશે આખી ચર્ચામાં કે બધાનું જે થવું એ થાય, ઇમિગ્રેશન પોલિસીનું શું થશે એ કહો. <laughs> શું લાગે છે કે
જો એ એ એ હું બહુ સ્પષ્ટ રીતે કહીશ અને થોડું કડવું બી કહીશ, માઠું લાગે તો માફ કરજો, અમારા જૈન પ્રમાણે મિચ્છામી દુક્કડમ. પણ કેનેડામાં હમણાં ઇમિગ્રેશનમાં કેનેડા કેનેડિયનોને રસ નથી. અમે જે કેનેડિયન ટેક્સ પેયર્સ છીએ, અમારા જે પ્રોબ્લેમ છે કેનેડા યુએસના, એ સૌથી પહેલા સોલ્વ થવું પડશે. હેલ્થ કેરનો પ્રોબ્લેમ છે, જોબનો પ્રોબ્લેમ છે, મોંઘવારી, ઇન્ફ્લેશન, સિનિયર સિટીઝન. અમે સિનિયર સિટીઝન છે, અમારું પેન્શન વધતું નથી. અમે પચાસ વર્ષ ટેક્સ ભર્યો છે, અમને જે ઓલ્ડ એજ મળે છે. એટલે જે લોકલ છે એ લોકોના મુદ્દા છે એને સરકાર જોશે. હું એમ નથી કહેતો કે ઇમિગ્રેશન કે સ્ટુડન્ટોના જે પ્રોબ્લેમ છે એ ઇગ્નોર કરશે, પણ સમજવું પડશે, જે આપણા શ્રોતાઓ અહીંયા છે એમને સમજવું પડશે કે કેનેડાનો શું પ્રોબ્લેમ છે હમણાં. મેજર કેનેડાનો મેજર પ્રોબ્લેમ કેનેડાની યુએસ છે. જો કેનેડા, જો યુએસ, આજે જે અમારી મોટી ઇન્ડસ્ટ્રી બધી યુએસની છે, જો એ કેનેડામાં બંધ થઈ જાય તો જોબ નહીં હોય. તમારો છોકરો કે છોકરી ત્યાં ભણવા જાય અને એને જોબ જ ન મળે પછી તમે શું કરશો?
એ તમારે વિચારવાનું છે કે જ્યાં સુધી કેનેડા યુએસના રિલેશન અને જ્યાં અમારું North North American Free Trade Agreement પાકું ન થાય. આ જે હમણાં રિસન્ટલી ટેન ડેઝ અગો હતું કે હોન્ડાનો જે મોટા મોટો પ્લાન્ટ છે કેનેડામાં, they are moving out, they are going to take it to U S. હવે G M, Chrysler, Ford, they are all American companies. હવે બધી એક ટોરાન્ટોની બાજુમાં છે. અગર એ બંધ કરીને લઈ જશે તો કેટલા જોબ જશે? ચાર થી પાંચ સાત લાખ જોબ જશે. પછી બોઈંગ જુઓ, બોઈંગની અક્રોસ કેનેડા બોઈંગની ફેક્ટરી છે, મારા વિનિપેગમાં બી છે દેવાંશીબેન. તો શું કરશો તમે, શું કરશો?
Oh.
એટલા માટે મહત્વનો મુદ્દો કેનેડા અને યુએસ નો છે. એટલે આપણા શ્રોતાઓ માટે, વડીલો માટે, સ્ટુડન્ટ માટે, કેનેડા આવવું છે, જરૂર આવો, પણ ટાઈમ આપો.
Hmm.
હમણાં કેનેડા આવવા માટે ટાઈમ આપો. Geopolitically Canada is not stable યાર. કેનેડાની ઇકોનોમી સ્ટેબલ નથી, એને વાર લાગશે. નવો પ્રાઇમ મિનિસ્ટર આવ્યો છે, એનું how is going to going to attack the Trump, how is going to deal with Trump? કારણ કે અમારી eighty percent economy dependent on the U S. અમારા અમારું એક્સપોર્ટ એટી પર્સન્ટ યુએસમાં છે.
Hmm.
પછી ક્યાં જશો તમે? જ્યારે જો ટેરિફ વધી જશે અને જો એક્સપોર્ટ જ ન થાય તો પેલો મારે તો લે ઓફ કરવા પડે. એટલા જ માટે કહું છું કે ને બીજી એક ખાસ અગત્યની વસ્તુ, જો તમે ભણવા માટે આવો છો, ખરેખર ભણવા માટે આવો છો, તો જરૂર આવો, તો તમે સક્સેસફુલ થશો.
Hmm.
કારણ કે ભણવાના બહાને ઘૂસી અને પછી તમારે જોબ કરવા છે, નહીં નહીં નહીં. એ હવે આ સરકારે સમજી ગઈ છે, ભલે લિબરલ સરકાર છે, કારણ કે આગળ જે ટ્રુડોએ ભૂલ કરી છે, ટ્રુડોના ઓર્ડર આપ્યા છે, એ જ ઇમિગ્રેશન મિનિસ્ટર બેઉ પાછા ચૂંટાઈને આવ્યા છે, માર્ક મિલર and Sean Fraser. They know, they have realized કે what mistake we have done because of our uh, big aka, you know, with Mister Trudeau, you know, like they they know they are not going to commit that mistake.
Hmm.
They are not going to open, "Oh, come, come, Canada is open." No, they will not do it. કારણ કે એ કરશે ને તો જો again they are in a minority government. They are questionable in a parliament to the opposition. They are there is a two opposition bloc છે, which is a strong party, Bloc Quebecois, Quebecની party, and uh, P C party. હવે આને એને જવાબ આપવો પડશે હવે ભૂલ કરશે તો ક્યાં, કારણ કે આગળ ટ્રુડોની સરકાર પડી ન શકી. ત્રણ વાર પીસી પાર્ટીએ કોશિશ કરી, પણ મિસ્ટર જગમીત સિંહ એનડીપી એને બચાવી રાખી. પણ હવે કોણ બચાવશે?
Hmm.
એટલા માટે આ સરકારને બહુ સખત પગલા ભરવા પડશે. અને તમારે મારફતે એક સંદેશો ભારત સરકારને બી, હવે ભારત સરકારે પોતાની નીતિ બહુ સોફ્ટ રાખી હતી. Foreign Affairs Ministry, Jaishankar kept it soft against India.
Hmm.
Now they have to be little strong. You know, પહેલા તમે વિઝા બંધ કર્યા બે મહિના, ત્રણ મહિના પછી વિઝા ખોલી નાખ્યા. No, તમે વિઝા બંધ કર્યા તો બંધ કરો. How Canada is accusing India, તો તમે બી હવે થોડું સ્ટ્રોંગ, સોફ્ટ ઘણું થઈ ગયું, you know you can't take soft, કારણ કે હવે તમારે સ્ટ્રોંગ પગલા ભરવા પડશે.
hmm
You know you have to take, કારણ કે I I was really surprised કે તમે વિઝા બંધ કર્યા, that was good, and suddenly you open it, કારણ કે માણસો, તમે બધાને ઓસીઆઈ તો આપો છો, જે ઇન્ડિયન ઓરિજિન છે ઓસીઆઈ લઈ લો.
હમ
કેમ ઓસીઆઈ નથી લેતા?
હમ
એ લોકોને વિઝા જ લેવા છે. પછી તમે વિઝા નથી લેતા, that's your problem you know તમને તકલીફ થાય. પણ ભારત સરકારે પોતાની આ વખતે કેનેડા માટે ફોરેન નીતિ has to be not soft, that has to be little little stronger and have to give a message you know Tweet કરી, ઇન્સ્ટાગ્રામ કરી, ઘણું થઈ ગયું, પણ હવે પગલા ભરવા પડશે.
hmm
ઘણા ઘણા હવે પગલા ભરવા પડશે.
Very true. Thank you so much, Hemantbhai, for joining us.
નહીં નહીં is always, Devanshiben, always a pleasure to be on Jamawat અને ઓલ the best. અને ફરીથી આપ આપ આપની સાથેનો વાત કરવાનો એક આનંદ જ અનેરો છે. You are you are a different kind of personality, research એટલું કરો છો. Thank you very much, much obliged, much obliged.